જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ લાઈફસ્ટાઈલ બ્લોગના નવા એક વિડીયોમાં. અને હવે તો ઘરે ઘરે રહીએ છીએ, બહાર જવાનું થતું નથી. પણ જો આજે મારા ફાધરે જે ઘઉં વાવ્યા હતા તો એમણે કીધું કે ભાઈ ગાડી લઈને આવી જા, દૂર ભરવાનું છે. તો જો કેવા કેવા માણસો ઉઠાવ્યા છે, અંકિતભાઈ, અર્જુનભાઈ અને રૂપસેગલાલ. ગાડી સ્ટાર્ટ કરી દીધી છે. તો ઉપડે આવો બંકા ડૂરના બોરા ભરવા. આ બંકો એક પાછળ ચડી બેઠો. આ એ અર્જુનભાઈ તો ઉતરી જાય રસ્તામાં, એ નહીં ના એટલે બગડવાના નથી. અને ના એવું ન કહેવાય, આપણે બીજી બીજી વાત ન કરાય, બીજી કોઈ આડવડી વાત આપણે વિડીયોમાં ન કરાય. કોકને બીભત્સનું વર્તન લાગે એવું કરવાનું નહીં ભાઈ, બરોબર? તો ગાડી સ્ટાર્ટ થઈ જઈ છે, પણ થોડી ગરમ થાય એટલે આપણે નીકળીએ. આમાં ફાધર તો એવી જગ્યાએ મને લઈ જાય ને ખેતરમાં કે ગાડી જાય એવી જ નહીં હોતી, પણ બાપ બાપ છે યાર, ના થોડી પડાય. તો નીકળી ગયો છું હું, નીકળી તો ગયો છું ઘરેથી. પાછળનું જો અમારો રસ્તો આવી રીતનો છે ભાઈ, થોર જે થુવરિયા આપણે કહીએ એને થોર કહેવાય, એની ગેલેરીમાં થઈ નેળિયા જેવું અમારો રસ્તો બનાવ્યો છે. કારણ કે એ જગ્યા કાયદેસરની છે નહીં, એટલે અમારે પાકો રસ્તો બનાવાય નહીં. પરંતુ સામે તો બોર છે દેહીનો, જબરજસ્ત ત્યાં છાંયડો અને બહુ મોટી જગ્યા સરસ છે. તો આપણે આજે ખેતરમાં ડૂર ભરવાનો બ્લોગ બનાવી દઈએ. બ્લોગ એટલે એવું કહેવાય છે કે બધા એવું કહેતા હોય કે વ્લોગ કંઈક નવું લાવો નવું, પણ વ્લોગ એટલે શું યાર, તમે લોકો સમજો જ છો વ્લોગ શેને કહેવાય. અને અમારી ચેનલનું નામ તો તમે જુઓ, લાઈફસ્ટાઈલ વ્લોગ. એટલે આપણે લાઈફસ્ટાઈલ જે કહેતા હોય પ્રમાણે, જે દિવસનું કાર્ય કરતા હોય એ પ્રમાણે આપણે બ્લોગ બનાવતા રહેવાનું. આ રોડ ઉપર આવી ગયા, ગાડી ઊભી છે અને કુંવર બાપાનો ગલ્લો. અને ઝાંખું દેખાય તો માફ કરજો, કારણ કે ગાડીનો કાચ સેપટવાળો મેં સાફ નથી કર્યો. અમારે ખોડુભાન બધા બેઠા છે, જુઓ. ટેન્કરવાળા ભાઈ ખબર નહીં હું કામ ઊભા. હા, અર્જુનભાઈને પાછળ લબડાયા. હા, અર્જુનભાઈ એમની વાડીએ ઉતરવાનું કહેતા હતા એટલે જરા ઉતારી દઈએ એમને બ્રેક મારીને. જુઓ આ જગ્યામાં મકાન બનાવવાનું છે મારો ભાઈ, સાથ સહકાર આપતા રહેજો. આવી ગયું અમારું લોકેશન અર્જુનભાઈનું, એમને ત્યાં ઉતારી દઈએ. અને આંબો તો કેરીઓ આવી છે થોડી થોડી હો, બરોબર. કેટલું મસ્ત લાગે જુઓ તમે, કેટલું જબરજસ્ત લીલું વાતાવરણ. ખરેખર કેમેરામાં બહુ મજબૂત લાગે. ફરી એકવાર ગોગા બાપાની જય. ગોગા બાપાના મંદિરે આવી ગયા, નાનું એવું મંદિર છે ગોગા બાપાનું. અને માં જોગ પહેલાની માં જોગ માયા. રાત્રે અહીંયા શૂટ નથી કરાતું, પણ બહુ જબરજસ્ત લાઇટિંગ છે અહીંયા રાતનું.
તો ખેડૂતો લારીઓ લઈને રખડે છે અને અમે ઓલમોસ્ટ આ અમારે બીજું એક મંદિર છે અંદર માતાજીનું. અને જો અમે મારા ફાધરે જે વાવ્યું હતું એ સામે છે ને સાઈડમાં થઈ અને મારે જવાનું છે, તો હું આવી ગયો છું. આ પણ એમને વાવ્યું છે અને ગાડી તો એવી જગ્યાએ નાખવાનું કીધું છે મારા બાપાએ, તે મારું મન માનતું નથી, પણ શું કરે, ઘરનું છે, નાખવી પડશે. આમ તો હું ખેતરમાં નાખતો નહીં ગાડી ભાઈ, પણ ઉપાડીને લાવવા પડે અમારે ને અમારે, એટલે હવે લઈ જવી પડશે. આ કોઈ ખેડૂત છે, એક્ટિવા લઈને આવ્યા છે. જો પાછળ તો દંડો ભરાવેલો જોઈએ લારી ભરાવવામાં, જોઈ લો. ખેડૂતો એવો જુગાડ બનાવ્યો છે ને જબરજસ્ત કે માથે ઉપાડીને પોટલી ના લાવી જાય. ઓએનજીસીનો વેલ અને એની વચ્ચે થઈ અને અમારે જવાનું છે ખેતરમાં, બરોબર. હા, હમણાં તો પેલું જે કહેવાય ને મશીન પડ્યા છે પીસીના, ઓએનજીસીના. ડેસ્ટિનેશન તો આવવા થયું છે. આપણે ત્યાં આગળ બ્લોગ પૂરો કરીશું. જેટલો ટાઈમ શૂટ થાય એ પ્રમાણે અમે શૂટ કરતા રહીએ છીએ. તમે સાથને સહકાર આપો, યુટ્યુબની અર્નિંગ થાય તો પછી અમે બહારગામ જઈએ. અને બહારગામ જવા માટે યાર હાલ અત્યારે ખર્ચા અફોર્ડ થાય એવા છે નહીં, એટલે બહારગામ જઈએ ને પછી બહારગામના બ્લોગ બનાવીએ સરસ મજાના. એટલે જો આવી તો ગયો છું. આમાં પણ એક અંકલ હતા ને, એમના ઘઉં વાવેલા હતા, પણ એમને બધું ખેતર ખેડી દીધું છે. હે
ખાડો કરી બોમ્બ
હા, જો ખાડા જેવું દેખાય ને તમને તો સમજો ત્યાં બોમ્બ ફોડવા વાળા આવ્યા હતા, બોમ્બ ફોડી દીધું છે. સામે બીજો છે, બરોબર.
બતાવી.
અને જો અમારે જે પડ્યું હતું ને ત્યાં આગળ પણ બોમ્બ ફોડવા વાળા હતા. એટલે અમે હવે ઓલમોસ્ટ ખેતરમાં જો અમારા બોરા પડ્યા, એ બોરા ભરી લેવાના છે. તો બોરા ભરી અને અમે નીકળી જઈએ. આ નેકો બેકો ગાડી કેવી યાર, ગાડી બહુ તકલીફ પડે, પણ આમાં શું કરીએ મારો ભાઈ, કરવું તો પડશે ને. <laughs> તમે જુઓ કેટલું ઢચાક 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 થાય છે. કઈ વાંધો નહીં, ચલો ને યાર, પપ્પાને પાછું ઉપાડીને લાવવું પડે. એટલે તો હું તમને એક વસ્તુ બતાવી દઉં. બોમ્બ ફોડવાવાળાના બોરા બોરા ખાડા જે કર્યા છે, બોરા નહીં ખાડા, ખાડો બતાવી દઉં, પછી આપણે બ્લોગ પૂરો કરીએ. અમે ડેસ્ટિનેશને તો આવી જ ગયા છીએ. અંકિતભાઈ ઉતરી ગયા, ગાડી બંધ કરી દીધી. અને જો આ છે ડૂરના બોરા. મારા ફાધર તો ક્યાંય દેખાતા નહીં. અંકિતભાઈ ગાડી ડાલું ખોલે છે. અને જો હા, આવા કંઈક ખાડા કરે છે. તો આજના બ્લોગમાં આટલું. મળીએ આવતા બ્લોગમાં નવા એક વિડીયોમાં. જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. મારી યુટ્યુબ ચેનલ લાઈફસ્ટાઈલ બ્લોગ સાથ અને સહકાર આપતા રહેજો. જય માતાજી.